વિધાનસભાના પહેલા જ દિવસે ચાલો ગાંધીનગર, ચાલો ગાંધીનગરના નારા લાગવાના છે અને કોંગ્રેસે આ નવું સૂત્ર આપ્યું છે. સોમવારથી એ શરૂ થઈ રહ્યું છે એ વિધાનસભાનું ચોમાસાનું એક સત્ર. ચોમાસા સત્ર પહેલા જ કોંગ્રેસનો મોટો વિરોધ જોવા મળશે એ પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. સરકારી નોકરીની માંગ સાથે કોંગ્રેસ એ જન સત્યાગ્રહ આંદોલન જે છે તે કરવાના છે. ખાલી જગ્યાઓ બાબતે પણ અને સાથે જ કાયમી ભરતીની માંગ સાથે કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ એ ઉમેદવારો સાથે ગાંધીનગર પહોંચશે. જન સત્યાગ્રહ 8 સપ્ટેમ્બરના રોજ એ ગાંધીનગરમાં એ આંદોલન થવા જઈ રહ્યું છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પોતાના સોશિયલ મીડિયા પર ચાલો ગાંધીનગર, ચાલો ગાંધીનગર નામની એક પોસ્ટ મૂકી છે. તાનાશાહી સામે જનતા ગાંધીનગરમાં ઉમટી પડશે. ખાલી પદો પર ભરતીની માંગ એ ઉગ્ર સ્વર જે છે તે જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ ગાંધીનગરમાં એ જન સત્યાગ્રહ આંદોલન થવા જઈ રહ્યું છે તે પ્રકારની વાત એ અત્યારે ગાંધીનગરથી મળી રહી છે. લોકતંત્ર બચાવવા ગુજરાતની જનતા કરશે જન સત્યાગ્રહ, આ પ્રકારની વાત અમિત ચાવડાએ કરી છે.